નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Point. ગુજરાતના હવામાનને લઈને ફરી એકવાર મહત્વના સમાચાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ઠંડી, વરસાદ અને ખેડૂતો માટે ચેતવણી આપી છે. ચાલો જાણીએ તેમની આગાહી તેમના જ શબ્દોમાં. અંબાલાલ પટેલનું વધુમાં કહેવું છે કે માર્ચની શરૂઆતમાં વરસાદી છાંટા પડી શકે છે અને બાર ફેબ્રુઆરી બાદ માર્ચ મહિનામાં હવામાનમાં પલટો આવશે. આઠ ફેબ્રુઆરીથી પશ્ચિમી વિક્ષેપ આવવાની સંભાવના છે, જેના કારણે રાજ્યના વાતાવરણમાં ઠંડક અનુભવાશે અને આઠથી અગિયાર ફેબ્રુઆરી દરમિયાન ઉત્તર ગુજરાત અને કચ્છમાં ઠંડક વર્તાશે. લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી આસપાસ જોવા મળશે. અંબાલાલ પટેલનું કહેવું છે કે સાબરકાંઠા, પંચમહાલ અને મહીસાગર જિલ્લામાં ઠંડી અનુભવાશે અને મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી આસપાસ રહી શકે છે. મધ્ય ગુજરાતમાં લઘુત્તમ તાપમાન સત્તરથી અઢાર ડિગ્રી આસપાસ રહેશે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં લઘુત્તમ તાપમાન અઢાર ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી આસપાસ રહી શકે છે અને ફેબ્રુઆરીના ત્રીજા સપ્તાહમાં વાતાવરણમાં પલટો આવશે. ફેબ્રુઆરીના ત્રીજા સપ્તાહ બાદ વાદળછાયું વાતાવરણ રહેશે અને આગામી સમયમાં લોકો બેવડી ઋતુનો અનુભવ કરશે. સાથે સાથે ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા અને બરફવર્ષા થવાની સંભાવના છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની ખેડૂતોને સૂચના છે કે ઘઉં અને શાકભાજીના પાકોમાં ફૂગ આવવાની શક્યતા છે અને જીરાના પાકમાં પણ અસર થવાની સંભાવના છે. ખેડૂતોએ સમયસર પાક સંરક્ષણના યોગ્ય પગલાં લેવા જરૂરી છે, કારણ કે ભેજ વધવાથી રોગ આવવાની શક્યતા રહે છે. બાર ફેબ્રુઆરી સુધી ઠંડી પડશે, અંબાલાલ પટેલ. અંબાલાલ પટેલનું કહેવું છે કે ત્રીસ ડિસેમ્બરથી બાર ફેબ્રુઆરી સુધી ઠંડી રહેશે અને કેટલાક વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રીથી પણ નીચું જઈ શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ન્યૂનતમ અને મહત્તમ તાપમાનમાં ઘટાડો જોવા મળશે. અઠ્યાવીસ ડિસેમ્બર દરમિયાન દેશના ઉત્તરીય પ્રદેશોમાં હિમવર્ષા થઈ શકે છે. આ વખતે હાડ થીજવતી ઠંડી દેશભરમાં પડવાની શક્યતા છે અને દિવાળીના સમય દરમિયાન પ્રોપર ઠંડી બેસી જશે, જેનો અહેસાસ શહેરીજનોને પણ થઈ શકે છે. અરબી સમુદ્રની સિસ્ટમની અસર. અરબી સમુદ્રમાં સાઉથ ઇસ્ટ દિશામાં નોર્થ કેરલા અને લક્ષદ્વીપને લગતા વિસ્તારોમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળ્યું છે. વાતાવરણમાં ફેરફારની અસરના ભાગરૂપે ઓખા, કંડલા, જામનગર, ભાવનગર સહિત સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રીથી નીચે આવી ગયું છે. જો કે ગુજરાતના કેટલાક દરિયાકાંઠાના વિસ્તારોમાં ખાસ અસર જોવા મળી નથી.
ભેજ, ધુમ્મસ અને તાપમાન. ગઈકાલે સુરતમાં મહત્તમ તાપમાન પાંત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું, જે સમગ્ર રાજ્યમાં સૌથી ઊંચું હતું. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભાવનગરમાં ઓગણત્રીસ પોઈન્ટ ચાર, જામનગરમાં સત્યાવીસ, કંડલામાં ઓગણત્રીસ પોઈન્ટ છ અને ઓખામાં છવ્વીસ પોઈન્ટ આઠ ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું હતું. આજે સવારે અમરેલીમાં અઠ્ઠાણું ટકા, ભાવનગરમાં બાણું ટકા અને પોરબંદરમાં નેવું ટકા ભેજ નોંધાયો હતો, જેના કારણે ધુમ્મસ છવાયું હતું. આજે લઘુત્તમ તાપમાન રાજકોટ સત્તર પોઈન્ટ આઠ, પોરબંદર ચૌદ પોઈન્ટ ત્રણ, નલિયા ચૌદ પોઈન્ટ ત્રણ, કંડલા અઢાર પોઈન્ટ પાંચ, ઓખા ઓગણીસ પોઈન્ટ ચાર, વેરાવળ ઓગણીસ પોઈન્ટ બે, અમરેલી સોળ પોઈન્ટ બે, ભાવનગર અઢાર પોઈન્ટ આઠ, ભુજ ઓગણીસ પોઈન્ટ બે અને દ્વારકા ઓગણીસ ડિગ્રી રહ્યું હતું. હવામાન ખાતાના જણાવ્યા મુજબ આગામી દિવસોમાં એક પછી એક બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે. આજે અને ત્યારબાદ તારીખ આઠના રોજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાવાની સંભાવના હોવાથી જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં અલગ અલગ બે તબક્કામાં હિમવર્ષા અને વરસાદ માટે ચેતવણી આપવામાં આવી છે. પહેલો તબક્કો આવતીકાલથી શરૂ થશે અને બીજો તબક્કો નવથી અગિયાર ફેબ્રુઆરી દરમિયાન રહેશે. તો મિત્રો, આ હતી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી, સુધારેલા અને સ્પષ્ટ શબ્દોમાં. જો તમને આવી હવામાન સંબંધિત અપડેટ્સ ગમતી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને માહિતી અન્ય લોકો સુધી જરૂર પહોંચાડો. આપ જોઈ રહ્યા હતા ગુજરાત પોઈન્ટ. આભાર.